જય શ્રી કૃષ્ણ મિત્રો, આ વિડીયોમાં સાંભળશું અધિક માસનો અધ્યાય ચોથો, મળ માસની મનોવ્યથા. સાથે આજે સાંભળવામાં આવતી વાર્તા સાંભળશું જેનું નામ છે વનોડિયાની વાર્તા. આ કથા અધિક માસમાં સાંભળવાનો મહિમા છે, જે સાંભળવાથી ભગવાન પુરુષોત્તમ રાય પ્રસન્ન થાય છે, તેની કૃપા પ્રાપ્ત થાય છે. તેની કૃપાથી જીવનમાં સુખ સમૃદ્ધિ આવે છે, જીવનમાં બરકત આવે છે. એવો પુણ્યશાળી છે આ પુરુષોત્તમ માસ, જેને પ્રભુએ કૃપા કરીને પોતાનું નામ આપ્યું છે. એવા પુરુષોત્તમ માસમાં જો આપણે પણ પ્રભુની ભક્તિ કરીએ, પૂજા કરીએ, પ્રભુની કથા સાંભળીએ તો આપણા ઘર પર પ્રભુ કૃપા કરે છે, તેની પ્રસન્નતા પ્રાપ્ત થાય છે, જીવન ધન્ય ધન્ય બની જાય છે. તો મિત્રો, આપણે પણ પ્રભુની કૃપાને પ્રાપ્ત કરવા માટે આ વિડીયોમાં સાંભળશું અધિક માસનો અધ્યાય ચોથો, મળ માસની વ્યથા. બોલો ભગવાન પૂર્ણ પુરુષોત્તમ રાયની જય. અધિક માસની આ કથા રે સાંભળજો નર નાર મારા વહાલા, વ્રત નિયમને આચરી રે ઉતરજો ભવ પાર મારા વહાલા. મારી સન્મુખ આવીને ઊભા રહેતા જ અધિક માસનું સંતપ્ત કાળજું કંઈક ટાઢક અનુભવવા લાગ્યું. અંતરે લાગેલા અસહ્ય આઘાતની કંઈક કળ વળવા લાગી. હિંમત આવી મળ માસને રે ખુલ્યું છે એનું મુખ મારા વહાલા, પહેલેથી તે છેલ્લે લગી રે કહેવા લાગ્યો નિજ દુઃખ મારા વહાલા. હે કૃપા સિંધુ, હે નોધારાના આધાર, હું આપને શરણે આવ્યો છું. અધિક માસ ગદગદ કંઠે બોલી ઉઠ્યો કે આપના સિવાય આ જગતમાં મારું કોઈ નથી. આપ તરછોડશો તો જીભ કચરી આ દુઃખી જીવનો મારે અંત આણી દેવો પડશે. આત્મહત્યા સિવાય મારો કોઈ ઉગાર નથી. જન્મથી હું અનાથ છું રે, પામું બધે અપમાન મારા વહાલા. શરણું તમારું આજથી રે હવે આપો કંઈક ધ્યાન મારા વહાલા. અધિક માસની કરુણ વાણી મારા રાજભવનની દિવાલો સાથે અફળાઈને પડઘા પાડી રહી હતી. અનેક ભક્તો આવતા રે કીધા બધાના કામ મારા વહાલા, છેલ્લો નંબર મારો ગણો રે મારે તમારી હામ મારા વહાલા. મારી શરણાગત વત્સલતાને આદ્ર સ્વરે બિરદાવતા અધિક માસે કહ્યું, કારાગ્રહે મા બાપને રે આપ્યા અભયના દાન મારા વહાલા, પોકાર દ્રૌપદીનો સુણ્યો રે દોડ્યા તમે ભગવાન મારા વહાલા. તો પ્રભુ, આપની દ્રષ્ટિએ પણ મળ માસ તરીકે હું શું નિંદનીય જ દેખાઉં છું? શું હું આપની કૃપા દ્રષ્ટિને લાયક નથી? શું બીજા બધાની માફક આપ પણ મને તરછોડી દેશો? એવા શું પાપ મુજ પૂર્વના રે ધણી વિનાના ઢોર મારા વહાલા, બાંધો ચરણને ખીલડે રે દયા કરો નહીં ચોર મારા વહાલા. હે નારાયણ, આપ તો અંતર્યામી છો, શરણે આવેલા અધમમાં અધમ માનવીના પાપ ટાળનારા છો. મારે માથે તો પ્રભુ દુઃખના પહાડ તૂટી પડ્યા છે. ક્ષણ, મુહૂર્તો, પખવાડિયા, મહિના, દિવસ, રાત્રિ વગેરે પોતાના સ્વામીની શીતળ છત્રછાયા હેઠે ગૌરવભર્યું જીવન જીવે છે.
તેમના સ્વામીઓના અધિકારને લીધે હંમેશા એ બધા નિર્ભય અને આનંદી રહે છે. હે કરુણા સાગર, મારો કોઈ સ્વામી નથી. ધણી વિનાના ઢોર જેવી મારી હાલત થઈ ગઈ છે. એટલે તો દેવો પણ એમના શુભ પ્રસંગોએ મને છેટો રાખે છે. દેવો જેવા દેવો પણ જો મારી અવગણના કરે તો પછી મૃત્યુલોકના સ્વાર્થી માનવી તો મને ગણે જ ક્યાંથી? હે પ્રાણના આધાર, મને મળમાસ તરીકે વગોવવામાં આવ્યો હોવાથી પુરોહિતો તેમજ યજ્ઞ આદિ કરનારા મોટા મોટા ઋષિમુનિઓ કોઈ પણ સત્કાર્યમાં મારો નિષેધ કરાવે છે. આ દીનહીન દશાથી હું ખૂબ ત્રાસી ગયો છું. આવી અપમાનિત જિંદગી જીવવા કરતાં તો આપને ચરણે પ્રાણ સમર્પણ કરી દઉં એ જ સારું છે. પ્રભુ, માથું પછાડી પછાડી અહીં ને અહીં આપના ચરણમાં જ મારા પ્રાણની પૂર્ણાહુતિ કરી દઈશ. કહેતા હૈયું ભરાઈ ગયું રે, લેતા ઉનાની શ્વાસ મારા વહાલા, મૂર્છા આવી છે તે સમયે રે, ઢળ્યો ચરણની પાસ મારા વહાલા. નારદજી મળ માસનો આંતરદાન સાંભળી એની બેભાન દશા નિહાળી મારા પાર્ષદો નવાઈ પામ્યા હતા. અત્યાર સુધી વૈકુંઠમાં કોઈ દુખિયારાને એમણે જોયો ન હતો. મારા ધામમાં જે જે જીવો આવતા તે બધા જ પરમ સુખિયા આવતા. જીવનભર વેદના ભોગવીને અહીં આવેલા મારા ભક્તો પણ અહીં આવીને તો પરમ સુખિયા બની જતા. પણ આ મળમાસને વૈકુંઠનું સુરમ્ય વાતાવરણ પણ શાતા આપી શક્યું નહીં. આટલું બોલીને નારાયણ ભગવાન મૌન બની ગયા. ચોથો અધ્યાય પૂરો થયો રે, સુણો ધરીને વહાલ મારા વહાલા, વ્રત નિયમને આચરી રે, ઉતરજો ભવ પાર મારા વહાલા. બોલો ભગવાન પૂર્ણ પુરુષોત્તમ રાયની જય. તો મિત્રો, આપણે સાંભળ્યો અધિક માસનો અધ્યાય ચોથો, મળ માસની વ્યથા. હવે સાંભળશું આજે સાંભળવામાં આવતી કથા વનડિયાની વાર્તા. સાત ભાઈ હતા. તેમને એક બહેન હતી. બહેન ધર્મ ભાવનાવાળી, ભગવાનની ભક્તિ કરવાની અને લગ્ની લાગી. તેથી એક દિવસ સાતેય ભાઈઓએ અને ભાભીઓને પોતે આજીવન કુંવારા રહેવાનો સંકલ્પ કર્યો છે તેવું જણાવી દીધું. પછી બહેન તો વ્રત વર્તોલા કરે છે, ધર્મ ધ્યાન કરે છે. ભાઈઓ અને ભાભીઓ બહેનને ક્યાંક આડો હાથ વાળે નહીં, બહેનનું મન કોચવાય નહીં એવું કોઈ કંઈ બોલે નહીં. બધી જ વાતે બહેનનું બધા માન જાળવે. બહેન પણ ભાઈઓ કે ભાભીઓના કામમાં વ્યવહારમાં માથું મારે નહીં. બહેનને તો એક જ વાત, હું ભલી ને મારા ભગવાન ભલા. આખું ગામ બહેનને માનથી બોલાવે, એમની મર્યાદા સાચવે. આમ બહેન તો ભગવાનની ભક્તિ કરે છે. તેવામાં અધિક માસ આવ્યો છે. બહેને અધિક માસ નાવાનું અને પવિત્ર પુરુષોત્તમ માસનું વ્રત કરવાનું નિયમ લીધું છે. સાતેય ભાઈ અને ભાભીઓએ પણ નિયમ લીધું. આમ સૌ સાથે જ નદીએ નહાય છે, કાંઠા ગોરમાની પૂજા કરે છે, દેવ દર્શને જાય છે, દાન પુણ્ય કરે છે, ઘરે આવી એકટાણું જમે. આમ આખોય દિવસ ભગવાનની ભક્તિ કરે. એમ કરતાં કરતાં પુરુષોત્તમ માસ પૂરો થયો છે. વ્રતનું ધામધૂમથી ઉજવણું કર્યું, બ્રાહ્મણોને ભોજન કરાવ્યું, અન્નદાન વસ્ત્રદાન કર્યું, દક્ષિણા આપી છે.
પછી સાતેય ભાભીઓને બહેને કહ્યું છે કે બહેન, એકમ છે અને એકમને દિવસે વનડિયાનું વ્રત કરી વાર્તા સાંભળવી જોઈએ, માટે ચાલો વાર્તા સાંભળવા. બહેન કહે, ભાભી, ભગવાન સિવાય હું બીજા કોઈ પણ દેવતાએ પુરુષનું ધ્યાન ધરતી નથી. મારે તો મારા ભગવાન ભલા અને એમની ભક્તિ ભલી. તમ તમારે જાઓ અને વાર્તા સાંભળો. બહેનનો આવો વર્તાવ જોઈ વનડિયા દેવને તો ક્રોધ આવ્યો છે. પોતાનો અનાદર કરનારને દંડ દેવો જોઈએ એમ ક્રોધમાં આવી વનડિયા દેવ બહેનને કલંકિત કરવા તૈયાર થયા. રાત્રિના સમયે વનડિયો બહેનના ઓરડામાં ગયો અને બહેનની પથારીમાં સુગંધિત દ્રવ્યોનો છંટકાવ કરી પથારીની આસપાસ ફૂલો વેરી બહેનને શિક્ષા કરવા વનડિયાએ આવો પેંતરો રચ્યો. બહેનને આ વાતની ખબર નથી. એ તો વહેલા ઉઠી રોજના નિયમ પ્રમાણે નદીએ નાહવા જાય છે. અહીં ભાભીઓ બહેનની પથારી સંકેલવા આવે ત્યારે આખો ઓરડો સુગંધથી મહેકતો હોય છે. જ્યાં ત્યાં ફૂલો વેરાયેલા હોય છે. આવી વાત કંઈ અછાની રહે? એકબીજા કાનેથી આખાય ગામમાં વાત ફેલાઈ ગઈ. ગામના લોકો કાનફૂસિયા કરવા લાગ્યા. વાત ધીરે ધીરે ભાઈઓના કાને ગઈ. સાતેય ભાઈઓમાં મોટો ભાઈ ઘણો સમજુ હતો. તેણે વિચાર કર્યો કે જે બહેન અમારા માટે આજીવન કુંવારા રહી પ્રભુ ભજન કરવું એવું વ્રત લીધું હોય તો આવું કાળું કરમ કરે જ નહીં, માટે આમાં કંઈક રહસ્ય નક્કી છે. આમ છતાં તેણે બહેનને એકાંતમાં પૂછ્યું તો બહેન કહે, ભાઈ, મને પૂછ્યા વગર તારા આત્માને જ પૂછી જો કે મારી બહેન કાળા કરમ કરે ખરી? બસ ભાઈને થયું કે મારી બહેન નિર્દોષ છે, એટલે હવે શોધવું જ પડશે કે આ બધું કોણ કરે છે અને બહેનને કલંકિત કરવાનું કારણ શું છે. એણે પોતાના છ નાના ભાઈઓને સમજાવી સૌ ઊંઘી ગયા એટલે બહેનના ઓરડાની આસપાસ સંતાઈ ગયા. અડધી રાત્રિનો સમય થયો ત્યાં વનડિયો આવ્યો. શરીર ઝાડની છાલને પાંદડા વીંટાળે છે. માથાના વાળ ચીથરા જેવા લાંબા વાળ રાખે છે. બાબરા ભૂત જેવો અસલ લાગે છે. બહેનના ઓરડાની બારી ખુલ્લી હતી, તેમાં થઈને અંદર ગયો અને બહેનની પથારીમાં સુગંધિત દ્રવ્યોનો છંટકાવ કર્યો. ફૂલો વેર્યા. આખો ઓરડો સુગંધિત થઈ મધમધવા લાગ્યો. ભાઈઓને ખાતરી થઈ ગઈ કે ચોક્કસ પેલો ચીથરિયો અંદર ગયો છે, એના જ આ બધા કારનામા છે, બહેન નિર્દોષ છે. તુરંત જ સાતેય ભાઈઓ ઊભા થઈ ત્રણ બારી પાસે ઊભા રહ્યા. ચાર ભાઈ દરવાજો તોડી અંદર ગયા છે અને વનોડિયાને લલકાર્યો છે કે ઊભો રહેજે, તું કોણ છે અને આમ કારણ વગર મારી બહેનને કલંકિત કરવાનું કપટ કેમ કરે છે? જવાબ આપ, નહીં તો મર્યો જ સમજજે. વનોડિયો કહે કે સાંભળો, આપ મને ડરાવવાનો વ્યર્થ પ્રયત્ન ન કરો. હું વનનો દેવ વનોડિયો છું. તમારી બહેને મારો અનાદર કર્યો તેથી હું તેને કનડું છું. ભાઈઓ કહે, તમારો અનાદર?
વનડિયો કહે, હા, તમારી બહેને અધિક માસનું વ્રત કર્યું અને જે કોઈ ભક્તિ ભાવથી અધિક માસનું વ્રત કરી ઉજવણું કરે છે, ત્યાર પછી એકમને દિવસે મારું પૂજન અર્ચન કરે છે અને મારી કથા વાર્તા વાંચે છે, સાંભળે છે, એને મારા નામથી એક સમય જમીને એકટાણું કરે છે. પરંતુ તમારી બહેને મારો અનાદર કરી મારી કથા વાર્તા સાંભળી નથી, મારું પૂજન કર્યું નથી, તેથી હું તેને કનડું છું. મોટા ભાઈ કહે કે વનડિયા દેવ, તમે તો દેવ કહેવાવ અને દેવે તો વિશાળ હૃદયે ક્ષમાયાચના રાખવી જોઈએ. ક્રોધ કરી નિર્દોષને આમ કનડવાનો શું અર્થ? અજાણપણે તમારો અનાદર થયો હોય તો તેને કોઈ પણ રીતે જણાવી એની ભૂલને સુધારવી જોઈએ. નિર્દોષ અને અજાણને દંડ ન દેવાય. અજાણ્યા અને આંધળા બરાબર કહેવાય. માટે તમે જ કોઈ ઉપાય બતાવો કે જેથી તમને હર્ષ થાય અને બહેન ઉપરથી કલંક ધોવાય. વનડિયો કહે કે ઉપાય છે. તમારી બહેન વહુ વાડને આપે, પૂરી પાળને આપે, લાડુ લહેરને આપે, રોટલો રાંકને આપે અને પછી મારું પૂજન કરી કથા વાર્તા સાંભળી એક સમય જમી એકટાણું કરે તો તેના માથેનું વાળ ઉતરી જાય. મોટો ભાઈ કહે, તમે ઉપાય બતાવ્યો તે પ્રમાણે મારી બહેન કરશે, પરંતુ અમને કેમ ખબર પડે કે બહેન પરથી લાગેલું કલંક ઉતરી ગયું છે, બહેન નિર્દોષ છે? વનડિયો કહે કે હા, એનો પણ ઉપાય છે. નગરના શેઠ મોટી વાવ ગળાવે છે. વાવ ઘણે ઊંડી સુધી ગાળવાની છે, છતાં પણ પાણી આવશે નહીં. બ્રાહ્મણોના કહેવાથી જે કોઈ નિષ્કલંક હોય, પવિત્ર સ્ત્રી હોય અને ભગવાન પુરુષોત્તમ રાયનું સ્મરણ કરી પોતાને હાથે જળ ભરેલો કળશ વાવમાં પધરાવશે તો જ પાણી આવશે. આમ કહેશે અને નગર શેઠ નગરમાં ઢંઢેરો પીટાવશે. ત્યારે તમારી બહેન જળ ભરેલો કળશ વાવમાં પધરાવે તો તેના પર લાગેલું કલંક નિર્મૂળ થશે. આમ કહી વનડિયો ઉડી ગયો. બીજા જ દિવસે બહેને ભાઈઓની બધી વાત કરી છે અને એ પ્રમાણે બહેને વનડિયાની કથા વાર્તા કરી એકટાણું કર્યું. આ બાજુ નગર શેઠે બ્રાહ્મણોને પૂછ્યું છે, વાવને આટલી બધી ઊંડી કરવા છતાંય પાણી કેમ આવતું નથી? બ્રાહ્મણોએ કહ્યું, કોઈ પવિત્ર સ્ત્રી જેનું જીવતર નિષ્કલંક હોય એ જો જળ ભરેલો કળશ પોતાના હાથે વાવમાં પધરાવે તો જ પાણી ઉપર આવી ચઢે. નગર શેઠે આખા નગરમાં ઢંઢેરો પીટાવ્યો છે. ઢંઢેરો સાંભળી સાતેય ભાઈઓ બહેનને લઈ નગર શેઠ પાસે આવ્યા છે, બધી વાત કરી છે. પછી તો બહેને ભગવાન પુરુષોત્તમ રાયજીનું મનમાં સ્મરણ કરી જળ ભરેલો કળશ વાવમાં પધરાવ્યો છે અને જ્યાં કળશ પધરાવ્યો કે ખળખળ કરતાકને પાણી વાવમાં ઉપર ચડવા લાગ્યા. હર્ષનાદ થયો, બહેનનો જય, બહેનનો જય, આમ જય જયકાર થવા લાગ્યો. નગરના લોકોને ખાતરી થઈ ગઈ કે બહેન તદ્દન નિર્દોષ છે, નિષ્કલંક છે. આમ બહેનના માથેથી કલંક ઉતરી ગયું. ભાઈઓએ વનડિયા દેવને હાથ જોડી વિનંતી કરી છે કે વનડિયા, તું વનડીશમાં, અમારી બહેનને કનડીશમાં, કલંક કુડા લગાડીશમાં, ખોટા વહેમ જગાડીશમાં, વન વગડે છે તારો વાસ, ના આપીશ તું નિર્દોષને ત્રાસ.
આમ બહેનના વ્રત ફળ્યા છે, માથેથી સંકટ ગયું છે. સાતેય ભાઈને બહેન બોલ્યા છે, વ્રત ફળિયાને સંકટ ગયા, પુરુષોત્તમ પ્રભુ અમને ફળિયા. પુરુષોત્તમ વ્રત કરશે જે નરનાર, સુખ સંપત્તિ પામે અપાર. આમ હે પુરુષોત્તમ ભગવાન, તમે જેવા બહેનને ફળ્યા એવા સૌને ફળજો. તમારું આ વ્રત કરનારને, વ્રતની કથા વાંચનારને, સાંભળનારને, કહેનારને સૌને ફળજો, સૌની મનોકામના પૂર્ણ કરજો. જય પુરુષોત્તમ રાય. તો મિત્રો, આપણે સાંભળ્યો અધિક માસનો અધ્યાય ચોથો, સાથે સાંભળી આજે સાંભળવાની કથા વનોડિયાની વાર્તા, જે આજે સાંભળવાનો મહિમા છે, જે તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી, જે સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય પૂર્ણ પુરુષોત્તમ રાય જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા આવનાર દરેક નવા વિડીયોની નોટિફિકેશન, અધિક માસના દરેક નવા અધ્યાય, દરેક નવી કથા તમને પહેલાં મળે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.